Morbi પહેલાં તો વર્ષો પહેલાં Morbi પેલેસ કહેવાતું, ત્યારે વસ્તી માત્ર 50થી 60 હજારની હતી. રસ્તા એ નહીં, બ્રિજ ઘણા બધા બન્યા. હવે જે Morbi મહાનગરપાલિકા થવાથી આજુબાજુના લાગુ બધા ગામ, એક એક ગામ મહાનગરપાલિકામાં આવી જશે અને એના પછીના એક એક ગામ એ મવડામાં આવશે. આ બે દરખાસ્ત મોકલી છે. એક દરખાસ્ત આજે વિધાનસભામાં રાજ્યના મુખ્યમંત્રીએ જે મંજૂર કરી છે એ પહેલાં તો આભાર માનું. બીજું, આનાથી ફાયદો એ થશે, એક તો કમિશનર આવશે, કમિશનર પછી એન્જિનિયરો આવશે, અધિકારી આવશે, ગ્રાન્ટો વધારે આવશે અને કામ ક્વોલિટી થાય. બીજું, અત્યારે જે બધું જેમ તેમ બાંધકામ કરે છે, છેલ્લા ટૂંકા ગાળામાં માનો કે રવાપર રોડ હોય, જે તે બિલ્ડિંગ કરે એને 5, 10, 15, 15 ફૂટ છોડવું પડે, એ બધું નિયમ પ્રમાણે છોડવું પડશે અને ખોટું બાંધકામ છે એ પણ અટકી જશે. એટલે મારી નમ્ર વિનંતી છે, નાના માણસો કોઈ ફસાય નહીં. કંઈ ક્યાં બિલ્ડિંગને સીલ લાગે એનું કંઈ નક્કી નહીં. કોર્પોરેશન આવ્યા પછી હજી જે તમને માનો કોઈ મંજૂરી ખોટી આપી હોય કે કોઈ આ બેનિફિટ એ બધું બંધ થઈ જશે અને કોઈ સરપંચે ખોટા પાવર નામાંથી કોઈ બિલ્ડિંગ બનાવી હોય એવું બધું બંધ થઈ જશે. પણ કામ સોલિડ થશે, ગ્રાન્ટો આવશે અને મોરબીને જરૂરિયાત છે ને જે મહાનગરપાલિકાના ઘણા ટાઈમથી અમારી રજૂઆત હતી ને એ આજે મંજૂર કરી મુખ્યમંત્રી.
ગુજરાત સરકારના આજના જે જાહેર થયેલા બજેટમાં જે અમુક ગુજરાતના શહેરોને નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં ની જે દરખાસ્ત થઈ છે, તેમાં Morbi નગરપાલિકાને કોર્પોરેશનની જે જાહેરાત કરવામાં આવે છે એ મોરબીના વિકાસ માટે, Morbi માટે ઘણા સમયથી માંગ હતી અને એને Morbi ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જયંતિભાઈ પટેલ હું આવકારું છું. ઘણા સમયથી મોરબીનો ટાઉન પ્લાનિંગ કે કોઈ પણ આયોજન વગર બાંધકામના રોડ, રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસના કામમાં જે રૂકાવટ આવેલ, કોર્પોરેશનની જાહેરાત થતાં Morbi નગરપાલિકાના વહીવટદાર શાસનનો પણ અંત આવશે અને તાત્કાલિક કોર્પોરેશનની રચના થાય અને એના નિયમ અનુસાર ઝડપથી આનો અમલ થાય એવી ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ. અને Morbi એક ગુજરાતમાં નહીં પણ સમગ્ર દેશમાં એક ઔદ્યોગિક અને તમામ વેપાર ઉદ્યોગના ક્ષેત્રે વિકાસ પામેલું શહેર છે, જેના હિસાબે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટાઉન પ્લાનિંગની રીતે મોરબીનો ભવિષ્યનો નકશો, એક સમયમાં Morbi એક પેરિસ ગણાતું અને આજે જે મોરબીની દુર્દશા છે એમાં આપણે આશા રાખીએ છીએ કોર્પોરેશનની રચના પછી મોરબીની નવી કાયાપલટ થશે એવી ગુજરાત સરકારને અમે વિનંતી કરીએ છીએ.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આજે જે રજૂ કર્યું છે નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે ગુજરાતનું બજેટ એક લોકોની સમૃદ્ધિ માટેનું અને ગરીબ લોકોને લાભદાયક કરવેરા વધારા વગરનું બજેટ હતું. ત્યારે આજે બજેટની અંદર અમારી ઘણા સમયની માંગણી કે જે મોરબીની અંદર મહાનગરપાલિકા બને અને કૃષિ કોલેજ બને, આ દિશાની માંગણી હતી, એ આજે અમારી પૂર્ણ થઈ છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.